પાટણ શહેરના વોર્ડ નંબર દસમાં આવેલા મોટા મદ્રેસા પાસે ભૂગર્ભના ગંદા પાણી રેલાવાની ખૂબ જ મોટી સમસ્યા હોવાથી સ્થાનિક કોર્પોરેટર સમીમ બાનુ સુમરા દ્વારા પાલિકામાં અનેક રજૂઆતના પગલે અંતે જીયુડીસી દ્વારા નવીન ભૂગર્ભની પાઇપલાઇન નાખવામાં આવી હતી. પરંતુ જીયુડીસી દ્વારા ભૂગર્ભ લાઇનનું કામ સબલેટમાં આપી દેતા સબલેટના કોન્ટ્રાક્ટર દ્વારા આડેધડ ગુણવત્તા વિહીન અને લેવલ વગરની પાઇપલાઇનો નખાતા પરિસ્થિતિ યથાવત જોવા મળી રહી છે. એટલું જ નહીં, સબલેટના કોન્ટ્રાક્ટર દ્વારા ભૂગર્ભની નવી પાઇપલાઇન નાખતી સમયે પાણીની મુખ્ય પાઇપલાઇનમાં લીકેજ કરી દેતા અને કેટલાક ભૂગર્ભના અને પાણીના કનેક્શન તોડી નાખતા સ્થાનિક રહીશો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. આજે તેઓના ભૂગર્ભ કનેક્શન તોડી નાખવાને કારણે પોતાને વાપરેલું તમામ પાણી બેક મારીને પોતાના ઘરોમાં રેલાતા સ્થાનિક લોકો રોગચાળાની ભીતિ પણ સેવી રહ્યા છે. કેટલાક લોકોના નળના કનેક્શન તોડી નખાતા તેઓ આજે પાણી વિહોણા બની જતા વોર્ડ નંબર દસના કોર્પોરેટર સમીમ બાનુ સુમરાએ ઘટના સ્થળે બોલાવી પોતાની આપવીતી જણાવી હતી. ત્યારે સ્થાનિક કોર્પોરેટર, ચીફ ઓફિસર અને પાલિકા પ્રમુખને મળી ત્વરિત જે લોકોના ઘરના કનેક્શન તોડી નખાયા હોય તેના કનેક્શનો જોડી આપવા સહિત પાણીના કનેક્શનનું પણ જોડાણ અને ભૂગર્ભની નવી પાઇપલાઇન નાખતા સમયે લીકેજ થયેલા તમામ વોટર વર્કર્સના લીકેજનું સમારકામ કરવા રજૂઆત કરી હતી. પાણીની પાઇપલાઇનમાં સબલેટ કોન્ટ્રાક્ટર ઠેર ઠેર લીકેજ કરી દેતા આજે અહીં દૂષિત અને વાસ મારતું પીવાનું પાણી આવતા લોકોને દૂર દૂરથી પીવાના પાણી ભરવાની ફરજ પડી રહી છે. આમ એક બાજુ વરસાદ બંધ થયા બાદ રોગચાળાએ માથું ઉંચક્યું છે, ત્યારે બીજી બાજુ નગરપાલિકાની અણઆવડતને લઈ દૂષિત પાણી પીવાથી લોકોના ઘરે ઘરે માંદગીના ખાટલા ખડકાયા હોવાના પણ સ્થાનિક લોકોએ આક્ષેપ કર્યા હતા. આ અંગેની રજૂઆત કરવા જીયુડીસીના એન્જિનિયર મિહિરને ઘટના સ્થળે બોલાવતા તેઓ દ્વારા કોર્પોરેટર સાથે ઉદ્ધતાઈ ભર્યું વર્તન કરી માત્ર એક જ આઈસીમાં જોડાણ આપવાની વાત કરી તેઓની કામગીરી દરમિયાન તૂટી ગયેલા ભૂગર્ભના કનેક્શનોને કે પાણીના કનેક્શન જોડવાની ના પાડતા સ્થાનિક લોકો રોષે ભરાયા હતા અને તેઓની કામગીરી દરમિયાન ઠેર ઠેર પીવાના પાણીની પાઇપલાઇનમાં લીકેજ કર્યું હોવા છતાં આજ દિન સુધી તેઓ દ્વારા રિપેર પણ કરવામાં ના આવતા સ્થાનિક લોકોને દૂષિત પાણી પીવાની ફરજ પડી રહી છે. જેથી પાલિકા તંત્ર દ્વારા સત્વરે પીવાની મુખ્ય પાણીની પાઇપલાઇનનું સમારકામ કરી નવીન પાઇપલાઇન નાખતી વખતે તોડી નખાયેલા ભૂગર્ભના અને પાણીના કનેક્શનો પણ જોડી આપવામાં આવે તેવી સ્થાનિકોએ માંગ કરી હતી. વોર્ડ નંબર દસના કોર્પોરેટર સમીમ બાનુ સુમરાએ જો પાલિકા તંત્ર દ્વારા સમસ્યાનું ત્વરિત નિરાકરણ લાવવામાં નહીં આવે તો સ્થાનિક લોકોને સાથે રાખીને ચીફ ઓફિસરની ચેમ્બરમાં અમરણાંત ઉપવાસ પર બેસવાની ચીમકી પણ ઉચ્ચારી હતી.
વોર્ડ નંબર દસમાં મોટા મદ્રેસા જોડે ભૂગર્ભ ગટર લાઈન નાખવામાં આવેલી હતી. એ ગટર લાઈન આજથી વીસ પચીસ દિવસ થયા, એની દશા છે, એની હાલત છે. નગરપાલિકામાં જાણ કર સીઓને જાણ કરતા છતાંય સીઓ સાહેબે ત્યાં સુમિત કોન્ટ્રાક્ટરને બોલાવ્યો હતો જ્યુડિશિયલવાળાને. એ લોકો એ લોકોએ કીધું કે આ અમે આ સ્થળ પર આવીને અમે જોઈએ છીએ, બરાબર. સ્થળ પર સ્થળ નગર સ્થળ પર આવીને જોવાની વાત કરી. સ્થળ પર આવ્યા મીરભાઈ મીરભાઈ જવાબ સંતોષકારક હાલતા નથી. એની પ્રજા ત્રાહિમામ પુકારી ગઈ છે. જે ગટરનું પાણી નળ કનેક્શન કાપી નાખ્યા છે, પાણી બે ઘરોમાં અંદર બેગ મારે છે, એ લોકો કંઈ સાંભળવા તૈયાર નથી, બરાબર. અને સંડાસો પણ બંધ છે. અહીંના વસ્તી ત્રાહિમામ પુકારી ગઈ છે. અને આપણે સીઓને કહીએ, સીઓ સુમિતને બોલાવે છે, જ્યુડિશિયલ જ્યુડિશિયલ મેયરને મોકલે, મહિર કહે કે ત્યાં જાઓ, અહીંથી અહીં મોકલે, ધક્કા ચલાવે છે અને કોર્પોરેટરને બદનામ કરે છે કોંગ્રેસના.
ઉકેલ નહીં આવે તો શું કાર્યક્રમ આપશો?
જો એ ઉપર નહીં આવે તો અમે ચીફ ઓફિસરના ઓફિસ આગળ અમારા ઉપવાસ પર બેવાની. બસ.